જય માતાજી બધાને. તો આપણે શું કરતા, જો ધાણા ઉપાડતા, ધાણા ઉપાડ નાખ્યા અને ઢોરને નાખ્યો તો દીધા ને તો આ એકલા એકલા હાથે તુર ઉંબાળતા. જો સીપ્યો કે જડ્યો નહીં, આમ કંઈક પડ્યો હશે, ઓલી વાળી કંઈક પડ્યો હશે, એટલે હાથે એને તુર ઉપાડી. હવે થોડોક નાસ્તો કરી લઈ.
ને જો નાસ્તો કરવા બેઠી છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું બધાની. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને ઇન્ટ્રો તો એને તો મારી દીધો છે, છતાંય આપણા જરીક ઇન્ટ્રો માર્યો. અને જો આપણા તુર કાલે હતી ઊભી હતી ને બધી જો હાથે ઉંબળ નાખી, પોશી હતી, બહુ કઠણ નથી. ને હવે તો આ ભાંઠા ચાલુ કર્યા ઉપાડવાના. તો હવે આપણો ઢગલો પડ્યો, આ બધા ભાંઠા ઉપર નાખવી ને તુર બધી છે ને ખડકી દેવી. ને અત્યારે તો પહેલાં તો જો ફાફડીને બિસ્કિટ છે, જરીક નાસ્તો કરી લેવી.
नहीं, किसे मिले नहीं मुझे किसे कैसे कैसे ऐसे।
તો ગાય જો બપોર પછી પાછું તો તુર હારવાનું ચાલુ કરી દીધું છે. ને આ કટકાની જો હારી હોતન વાળે છે. અને જો આ બે થેપલા કરી નાખ્યા અહીંયા આ કટકાના. હવે ઓલા કટકામાં જવાનું છે, તો ફટાફટ નીકળવી. તો ગાઈઝ અત્યારે તો હાંજ પડી ગઈ છે ને આપણે તુર ભેગી કરવાની હતી ને, એવું થપ્પા મારી દીધા છે. એક થપ્પો અહીંયા છે, અહીંયા બે થપ્પા છે, બે થપ્પા પણ છે વાડી પાસે. ને અત્યારે તો ભાંઠા ઉંબાળવાનું ચાલુ કર્યું છે, એટલે ઉપાડે નહીં તો આ બધા ઉપાડવાના બાકી છે. ને આ બધું તો ઢોરની નીણ લેવાનું લેવાનું ચાલુ છે. એ તો ઢોરની નીણનું કરે છે. લેવા માંડ લેવા માંડ. આપણે તો દાદા ટાઈમથી આપણો પ્રોગ્રામ નથી કર્યો, પાંચ છ મહિના થઈ ગયા છે. ને અત્યારે શિયાળાની કડકડતી ઠંડી પડે છે, તો ભજીયા ખાવાનું મન થયું છે. ને હમણાં કમૂરતા હાલે એટલે લગ્ન ગાળો નથી, તો ભજીયાનો પ્રોગ્રામ જ કરી નાખ્યો છે. આ બધું ભઠ્ઠે ભઠ્ઠે ચાલુ કરી દીધી છે. રબડો ને એવું બનાવી અને ચાલુ કરી દીધી ભજીયા.
The next day.
Hello guys, તો આજે છે બીજો દિવસ ને બીજા દિવસે આપણે બ્લોગમાં કન્ટિન્યુ છીએ ને અત્યારે જો મસ્ત મજાનો સવાર છે અને આજ થોડુંક ઝાકળનું વાતાવરણ છે. ઝાકળ બહુ આવ્યો છે. જો
પપ્પા,
તળાવનો નજારો કંઈક જો આવો છે આજનો. ઝાકળ એટલો છે ને આમ ધૂંધળું ધૂંધળું બધું દેખાય છે. આપણે તો તળાવે મસ્ત મજાના તો આંટા મારવી છે તળાવ અંદર. એટલે અમારે તો આમથી દેવ આવે છે. એ અહીં હું લેવા આવે છે? હાલો હાલો વ્યૂ જવું, ચાલો. તો તળાવની પાળે ઉપરથી તમને નજારો દેખાડું ફરતો. તો ઉપરનો નજારો કહો ને તો અમારા બાજુ તો દેવ હાલ્યો હશે. ઉપરનો નજારો જો કંઈક આવો છે. બધી બાજુ ધુમ્મસ ધુમ્મસ જ છે આજે. આ બાજુ જો, આ બાજુ ધુમ્મસ જ છે ને જો વાડીનો નજારો, વાડીમાં જો ધુમ્મસ છે. આજનું જો આવું બધું બધું વાતાવરણ છે આજનું. અમારે દેવ જો બધો હાલ્યો આવે છે, પહાડ ચડ્યા આવે છે.
તળાવ તળાવ તળાવેથી મેલાવે.
એમ તળાવેથી હાલ્યો આવે છે કે ના ના કાંટા કાંટા વાગશે તારા ડોહા.
કેમ?
હાલ હાલ વિવાય વિવાય, જો ભીં પડી, જો ભીં પડી.
ચાલુ શું પછી
હાલ હાલ વિવાય વિવાય.
તેડી લેવાનું.
ના તેડો અમારે કેમ આવવું? ને કે તેડી લ્યો. તને આવવાનું જ કોને કીધું તું? નીકળી જાઓ નીકળી જાઓ. હાલ અહીં ઉપર ચડી જાય, અહીંથી અહીંથી ઉપર ચડી જાય.
એ અહીંયા છે કાંટા,
એ ન્યા ભલે ને રહ્યા,
તો અહીંયાથી.
ન્યા નથી હલાય એવું. એ આમ રસ્તો જાય તારો ડોહો હેઠો. એ જો અહીંથી આમ હેઠો જાય, અહીં ચડી જા. આમાં કેડિયું છે ને એ કે આમ થઈને વ્યો તો પછી કેડી તો આમ પછી હેઠે હાલી જાય, પછી પેલા બાવળના થડી જાય. અહીં ચડી જાય અહીંથી. તો અમારે જો અમારી હારે ટોમીભાઈ આવ્યા.
તો આવું બધું છે. ને આ જો ગાડડીઓ એ રમે છે, ક્યાંકથી ગાડડી ગોતી લીધી છે. બે ગાડડીઓ સોટાડીને ટીંગાડે છે, એક બીજી ગાડડીને ટીંગાડે છે. રમતી કરતા કરતા હાલ્યા જાય છે. ને આપણે વાડી છે આ બાજુ, એને તરી રમતા શું જશે. હાલો વાડીએ જઈને મળી પાછા. મોટા મોટા ધોઈ દાવ બહુ ધોઈ ધોઈ લીધી છે તો સિરાવી તો બધું કરીને આજ તો ઉતારવાની છે સોળી. સોળી આજ ઉતારીને પછી સોળી કાઢી નાખવાની છે, થોડું કરી દેવાનું નવરું. તો ફટાફટ જાય કામે ચડી જાય. તો કઈ જો મસ્ત મજાની તો શિરાવી લીધું છે ને થઈ ગયા છે નવરા, ને અત્યારે સોળે ઉતારવાનું ચાલુ કરી દીધું છે. એ બધું જો ક્યારની સડી ગઈ કામે. અમે થોડાક પાળી વી ગયા હતા ને તો મોડું થઈ ગયું હતું, તો હવે પાછા કામે મેળી ઉતારવા. તો કાંઈ જો અડધી સોળે વીણાઈ ગઈ છે. આમ તો હજી ઉપલો આડિયો હેઠલો આડિયો રહ્યો ને એ અડધો વીણાનો છે. અને જરીક કેમેરો ખરાબ થઈ ગયો, જરીક સાફ કરી નાખું. તો છે ને આપણે અડધો અડિયો વીણાઈ ગયો, અડધો બાકી રહ્યો છે. સોળે તો બે ઠેલી થઈ ગઈ છે. ને આ બાજુ અમારે દિવ્યાંશભાઈ જો ફૂલનું આખું તગારું ભરીને આવ્યા, મસ્ત મજાના ફૂલ છે જો. તને
પપ્પા હું ઉપર લઉં. હે ઉપર લઉં, જો
હા તું ઉપાડ લે, એ કે હું ઉપાડ લઉં.
ઉપર લીધું ને
આપણે જો પણ વસાળા હતા ને સોળીમાં, કીધું નહીં બધા ઉતારી લે, તો હવે ઉંબાળ નાખવાનું સમથું, તો એ તો બધા ઉતારી ઉંબાળી લીધા ઉતારી લીધા.
પછી ભગવાનને ચડાવવા,
પછી આ બધું ઉંબાળી નાખવાનું છે. પહેલાં સોળે સોળે વીણ લેવી.
પછી આપણે ભગવાનને ચડાવવાના છે.
અને અમારો દીવો જરીક ભૂખ્યો થઈ ગયો છે, થોડોક નાસ્તો કરી લેવી. અમારે જો દીવાએ નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે. ટ્વેન્ટી બિસ્કિટ કા એ ખાધું જ નથી તોય ભૂખ્યો થઈ ગયો લે. તો જો બપોર ચડી ગયા છે ને અત્યારે તો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે અત્યારે દળણું કરવાનું ચાલુ હતું તો એટલું કર્યું છે. હજી ઘણું બધું દળણું કરવાનું બાકી છે ને એટલું નીકળી ગયું એટલે માંથી. ને આ બાજુ તો જમવાનું તૈયાર છે, બાજરાનો રોટલો છે, છાશ છે ને સોળીનું શાક છે. તો ફટાફટ જમી લેવી.